लोकतंत्र सीखना चाहिए। जयपाल सिंह मुंडा ने कहा था संविधान सभा में 1946 में, આદિવાસીઓને લોકતંત્ર શીખવાડવાની ભારતના લોકોને કઈ જરૂર નથી, પણ ભારતના લોકોએ આદિવાસીઓ સાથે લોકતંત્ર શીખવું જોઈએ. કેમ? કેમ કે ભારતીયો છે એ ભારતના સૌથી પ્રાચીન લોકતાંત્રિક લોકો છે. પાંચમી અનુસૂચિ એવું કહે છે કે આદિવાસીઓ વિસ્તારમાં નિયંત્રણ અને વહીવટ કરવાની સત્તા સંવિધાન પાંચમી અનુસૂચિ પ્રમાણે આપે છે. પાંચમી અનુસૂચિની જબરદસ્ત સત્તા છે. એમાં પાંચમી અનુસૂચિ અંતર્ગત ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીની રચના કરવામાં આવે. એમાં 20 સભ્યો હોય. આ 20 સભ્યો સલાહ પ્રમાણે જ આદિવાસી વિસ્તારમાં કોઈ પણ કાયદો લાગુ પડવો હોય તો એ 20 સભ્યોની સલાહ લેવી સૌથી પહેલા અનિવાર્ય છે. જો આ 20 સભ્યો કહે કે આ કાયદો આદિવાસીઓની જે સંસ્કૃતિ છે, એમની ભાષા છે, એમની અધિકારોને હનન કરે છે, તો એ કાયદો આદિવાસી વિસ્તારોમાં લાગુ નથી પડતો. જેમ કે UCC, uniform civil code, એ આદિવાસી વિસ્તારમાં લાગુ નથી પડતો. આપણે આટલી સત્તા કેમ આપી હશે? કેમ કે આ દેશના મૂળ નિવાસી આદિવાસીઓ છે. આ કરણ કુમાર નથી કહેતો. 5 જાન્યુઆરી 2011 સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ કહે છે કે 8% આદિવાસી આ દેશના મૂળ નિવાસીઓ છે. બાકી 92% જે ગેર આદિવાસીઓ છે એ આક્રમણકારીઓની સંતાન છે. આ સુપ્રીમ કોર્ટ કહે છે. સુપ્રીમ કોર્ટ કહે એટલે એ પોતે એક બંધારણ છે. ભારતની જે સર્વોચ્ચ ન્યાય આપનારી સંસ્થા છે એ સુપ્રીમ કોર્ટ એવું કહેતી હોય, એ માનતી હોય, તો આપણે આનાથી વિશેષ શું જોઈએ? પાંચમી અને છઠ્ઠી અનુસૂચિમાં પાવર, સત્તા જબરજસ્ત છે, પણ આપણા લોકોને સમજવાની જરૂર છે. છઠ્ઠી અનુસૂચિમાં તો આદિવાસી વિસ્તારમાં કાયદા લાગુ જ નથી પડતા. દિલ્હીમાં પાર્લામેન્ટમાં જે બનેલો કાયદો હોય, કાં તો આસામ, મેઘાલય અને ત્રિપુરાની વિધાનસભામાં જે કાયદો બનાવ્યો હોય, એ છઠ્ઠી અનુસૂચિ એમાં આવતા વિસ્તારોમાં લાગુ નથી પડતો. જો લાગુ પાડવો હોય તો રાજ્યપાલને રાષ્ટ્રપતિની સત્તા છે, એ કાયદો અપવાદ સાથે લાગુ પાડી શકે. આટલી સત્તા આપણને રાઇટ્સ અને કોન્સ્ટિટ્યુશનમાં આપેલા છે, તો આપણા લોકો કેમ આટલા પાછળ છે? શા માટે નથી બોલતા? આજે આપણો જલ, જંગલ, જમીન સુરક્ષિત નથી. જ્યારે આપણે આપણા પૂર્વજોની વાત કરીએ, આપણો પૂર્વજ કોઈ સત્તા માટે નહોતો લડતો, રાજા બનવા માટે નહોતો લડતો, પણ એનું જલ, જંગલ, જમીન એ અંગ્રેજ, એ બ્રિટિશ સરકારની તાનાશાહ દ્વારા જેમને હેરાન કરવામાં આવતા, એમની સામે લડત હતી, અત્યાચાર સામે સંઘર્ષ કરતા હતા એ આદિવાસીઓ. આદિવાસીઓ અંગ્રેજોના સમયે પણ નતો ઝૂક્યો.
આપણે પુસ્તકોમાં એવું વાંચીએ કે 1857 નો ભારતનો પ્રથમ સ્વતંત્ર સંગ્રામ ભારત દેશને આઝાદ કરવા માટે થયો હતો. પણ 1857 નો સ્વતંત્ર સંગ્રામ એ નહોતો. એ પહેલા આદિવાસીઓએ દેશને આઝાદ કરવા માટે અને આદિવાસીઓ સામે અત્યાચાર થતો હતો, એને રોકવા માટે 1766માં ઝારખંડમાં પહાડી આંદોલન કર્યો હતો. 1766 ક્યાં ને 1857 ક્યાં? 1857 નો પ્રથમ શહીદ માનીએ મંગલ પાંડે. આપણે એવું કહીએ કે ભારત દેશને આઝાદ કરવા માટે મંગલ પાંડે દેશ માટે પ્રથમ શહીદ થયા હતા. મંગલ પાંડે દેશ માટે નહોતા પ્રથમ શહીદ થયા. આદિવાસી તિલકા માંઝી 1784માં ઝારખંડમાં પહાડી આંદોલન કર્યો હતો. 1784માં આંદોલન કર્યો હતો તિલકા માંઝીએ અંગ્રેજો સામે દેશને આઝાદ કરાવવા અને આદિવાસીઓ થતા અત્યાચારને રોકવા માટે. 1785માં તિલકા માંઝીને ફાંસી આપવામાં આવે તો આપણે પ્રથમ શહીદ કોને માનવા જોઈએ? મંગલ પાંડે કે તિલકા માંઝીને? આપણા આદિવાસીઓનો ઇતિહાસ છુપાવવામાં આવ્યો છે અને આ ઇતિહાસ હવે આપણા લોકોને કહેવાની જવાબદારી આપણા શિક્ષિત યુવાનો અને આગેવાનોની છે. એવું કહેવાનું છે હવે કે આદિવાસીઓએ દેશને આઝાદ કરાવવા માટે ઘણું બધું બલિદાન આપ્યું છે અને ઘણા બધા આંદોલનો અને વિદ્રોહ કર્યા હતા. તિલકા માંઝી દેશ માટે પ્રથમ શહીદ થયા હતા, નહીં કે મંગલ પાંડે. સાથીઓ, આપણો ઇતિહાસ છુપાવવામાં આવ્યો છે. જ્યારે વાત હોય મહિલાઓની, ત્યારે તો એને બિલકુલ નાબૂદ કરી દેવામાં આવ્યું છે કે આદિવાસી મહિલાઓએ દેશના આઝાદ માટે કંઈ યોગદાન નથી કર્યું. આપણા લોકો હવે જાગવાની જરૂર છે. એક પુસ્તક આવેલું છે, રાષ્ટ્ર નિર્માણ મેં આદિવાસી. જીતેન્દ્ર મીણાએ પુસ્તક લખેલું છે. એમાં આદિવાસીઓએ કરેલા આંદોલનો અને આદિવાસી જનનાયકો અને આદિવાસીઓનો ઇતિહાસ જીતેન્દ્ર મીણા દ્વારા આપણા લોકોને બતાવવામાં આવેલો છે. તો હવે જાગૃત અને શિક્ષિત યુવાનોની જવાબદારી છે. આપણા લોકોને કહેવાનું છે, હવે દેશ માટે આદિવાસીઓએ ઘણું બધું બલિદાન આપ્યું છે. જ્યારે સંવિધાન બનતું ત્યારે આદિવાસી જયપાલસિંહ મુંડા મધ્ય ભારતના આદિવાસીઓનું પ્રતિનિધિત્વ કરતો હતો. જયપાલસિંહ મુંડાની તાકાતથી આપણને આજે સત્તા આપેલી છે, બોલવાનો અધિકાર છે, વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા આપેલી છે. તો સાથીઓ, હવે શિક્ષિત બનવાની જરૂર છે.
અને આપણે રિઝર્વેશનની વાત કરીએ, हमें रिजर्वेशन इसीलिए नहीं चाहिए क्योंकि एकलव्य कमजोर है, बल्कि इसीलिए चाहिए कि द्रोणाचार्य गद्दार और हरामखोर है। સાથીઓ, શિક્ષણ સિંહણનું દૂધ છે. શિક્ષણ સૌ યુવાનો મેળવવાની જરૂર છે. એવું કહે છે ને કે education is most powerful weapon which you can use to change the world. શિક્ષણ પાસે એટલી સત્તા છે કે આખા દુનિયાને ઝુકાવવાની તાકાત ધરાવે છે. તમારા સાથીઓ, યુવાનોને હું કહેવા માંગુ છું, શિક્ષિત શિક્ષણ મેળવો, સિંહણનું દૂધ પીવો અને દહાડો અને કહો, આપણા અધિકારો બંધારણમાં આપેલા છે. બોલવાનો અધિકાર છે, સભા ભરવાનો અધિકાર છે. મિત્રો, સમયનો પણ અભાવ છે, એટલે હું મારી વાણીને વિરામ આપવા માંગુ છું. પણ આદિવાસી કોણ છે એ પહેલા કોણ છે એનો થોડો પુરવાર આપવા માંગુ છું. આદિવાસી એટલે આદિવાસી એટલે હબા બાપા, Abuwa disom, abuwa raj, આપણા દેશમાં આપણું રાજ. જયપાલ સિંહ મુંડા, બિરસા મુંડા અને ગુંડાધુરે કહ્યું છે, આપણા ગામમાં આપણું રાજ. બરાબર ને? તો મારી વાણીનો વિરામ આપું છું, પણ વિરામ આપતા પહેલા આપણે નારા લગાવીએ. લગાવશો ને? જય જોહાર, જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય ભીલ પ્રદેશ, જય આદિવાસી, જય આદિવાસી.
જય જોહાર, જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય ભીલ પ્રદેશ, જય આદિવાસી, જય આદિવાસી.
લડેંગે, લડેંગે.
જીતેંગે, જીતેંગે.
આભાર. જય જોહાર, ઉલગુલાન જિંદાબાદ.